તે દિવસે આપણે ત તલવારના ત ઉપર ને ક કલમના ક ઉપર શબ્દ બોલ્યા હતા ને, આજે વારો છે આપણે ન નગારાનો અને મ મરચાનો. હા, એ બે અક્ષર ઉપરથી આપણે આજે શબ્દ બોલવાના છે. પેલા શબ્દ બોલતા જવાના અને પછી કંઈક કંઈક પ્રશ્ન પૂછું ને એનો જવાબ દેવાનો. એ કેવો કલર છે, એને શું કહેવાય, એ શબ્દનો મતલબ શું છે, બરોબર? તો પહેલાં તો છે ન નગારા ન ન ઉપરથી બોલીએ તો પહેલાં તો કે નગારું, જે આપણે વગાડવી ઈ, બસ. પછી નયન, પછી નળ. નળ કેના માટે વપરાય? સરસ. પછી નાળિયેર, એનો કલર કેવો હોય? પોપટી લીલો, સરસ. પછી નખ, બતાવો તો કોને કહેવાય નખ? હા, બસ, સરસ. પછી નળિયું કેના માટે વપરાય? ક્યાં હોય? હા, મકાન માટે હોય ઈ. પછી નદી, શું હોય નદીમાં? નારંગી. શું છે નારંગી? ફ્રૂટ છે, સરસ. એનો કલર કેવો છે? કેસરી કલર, સરસ. પછી છે નિશાળ. શું હોય નિશાળે? ભણવાની નિશાળ હોય, સરસ. પછી નાસ્તો. હાલો, પેલા તો કે નાસ્તો કોને કહેવાય? નાસ્તો, બસ, સરસ. નાક કોને કહેવાય? ક્યાં છે નાક તમારું બધાનું? સરસ. હાલો, હા, આપણું શરીર, વાહ, સરસ. માહી બેન. મરચાનો મ, મરચાના મ ઉપરથી શબ્દ હતો. પેલા તો કે માહી, હા, એક નામ છે. પછી મરચું કેવા કલરનું હોય? હા, બસ, લાલ અને લીલો પોપટી કલર. સ્વાદમાં કેવું હોય? તીખું. એ શું છે? સરસ, શાકભાજી છે. પછી માછલી શું છે? એને કેવું કહેવાય? સરસ, જળચર પ્રાણી કહેવાય. પછી મગર. મગર શું છે? હા, જળચર. પછી મચ્છર શું છે? સરસ. તો પછી માખી ઉડે, ઈ શું છે? સરસ. હાલો, મોર શું છે? પક્ષી. હા, ટેહુક ટેહુક બોલે પણ ઈ છે પક્ષી, સરસ. પછી છે મકાન. ક્યાં હોય? શું હોય મકાન? શું?
હા, આપણે રહીએ ઈ. બસ. હાલો, હવે તો કે મીઠું શું છે? હા, ખારું ખારું હોય. એનો કલર કેવો હોય? સફેદ. મધમાખી શું છે? સરસ, જીવજંતુ. પછી મેથી. મેથી શું છે? શાકભાજી. કલર કેવો હોય? લીલો. સરસ, પોપટી લીલો. હાલો, પહેલા તો કે આપણે રહીએ છીએ એ જમીન અને ઉપર હોય એ આકાશ. હાલો, તો આ નીચે છે એને શું કહેવાય? અને ઉપર હોય એને આકાશ. સરસ. તો આકાશમાં સવાર અને સાંજ, એક સવાર બાજુ જ્યારે સુરજ દાદા ઉગે અને સાંજે આથમી જાય ત્યારે થાય સાંજ. તો હવે સવાર હોય, અત્યારે સવારનો ટાઈમ છે, દિવસનો બપોરનો ટાઈમ છે, દિવસ છે ને, તો દિવસે અત્યારે શું દેખાય આકાશમાં? હા, સુરજ દાદા. અને સુરજ દાદા ન દેખાય ત્યારે સાંજે શું દેખાતું હશે આકાશમાં? પેલા તો કે તારા, ચાંદો એવું બધું રાતે દેખાય. અને બીજું આકાશમાં શું દેખાતું હશે? સુરજ દાદા. એરોપ્લેન, પ્લેન એ બધું આકાશમાંથી ઉપરથી હાલે, પણ આકાશમાં દેખાય શું? તો કે ચાંદો, સૂરજ અને તારોડિયા. સરસ.